તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે મિત્રો આપણે હવામાન વિભાગની આગાહી ઉપર વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલ મિત્રો જૂન મહિનામાં મિત્રો 10 તારીખથી મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો લઈને આવી ગયા છે મિત્રો. કારણ કે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ચોમાસાની મિત્રો શરૂઆતમાં મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. એટલે અંબાલાલ પટેલની આગાહી પણ મિત્રો કેટલાક રાજ્યોમાં વરસાદ પડી શકે છે અને કેટલાક તાલુકામાં પણ મિત્રો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પણ મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી છે અને આગાહી મિત્રો ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને મિત્રો ધીમધમાટ વરસાદની પણ આગાહી આપી છે મિત્રો. એટલે આ વખતે મિત્રો અંબાલાલ પટેલ નવી આગાહી જાહેર કરી છે. તે આગાહીને લઈને મિત્રો ખૂબ મોટા સમાચાર લઈને હું તમારી સમક્ષ આવી ગયો છું મિત્રો. અને મિત્રો આ વખતે મિત્રો આગાહી મિત્રો પવન ફૂંકાઈ શકે છે અને પવનની સાથે સાથે મિત્રો વરસાદ પણ આવી શકે છે અને વરસાદના લીધે પણ મિત્રો ઘણું બધું નુકસાન થતું જોવા મળે છે મિત્રો. કેટલાક વિસ્તારમાં મિત્રો ધોમધમાટ વરસાદ પડ્યો છે મિત્રો અને મિત્રો કેટલાક વિસ્તારમાં પડી શકે છે તેવી સંભાવના ખરી મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે મિત્રો. એટલે તેના ઉપર આજનો વીડિયો બનાવ્યો છે. એટલે મિત્રો આજનો વીડિયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વીડિયો મને કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.